એટલે નંદીશાળા એટલે કે આપણે પ્રવેશ દ્વાર કે ભગવાન નંદીજીની પ્રતિમા મૂકેલી છે, લોકો અહીંથી પ્રવેશ કરે એટલે આપોઆપ એને વંદન કરી. આપણે એમ કે બે રોડ ઉપર nandi જતા હોય તો કેટલા બધા પ્રોબ્લેમ લાગે, પણ અમારી સાથે અહીંયા આપણે ઊભા છીએ લગભગ ચારસોથી પાંચસોની એક જ જગ્યા છે.
હા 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 હમ હા
તમે જો આટલા શાંત, કદાચ ગૌ માતા પણ નહીં ઉગતી હોય આટલી શાંત. ત્રણસો ને પાસઠ દિવસના ડૉક્ટર આવતા હોય છે ડેલી.
અચ્છા.
અમે કામધેનુ ગૌશાળામાંથી ડૉક્ટરને નિમણૂક કરી છે. એ ખાસ કરીને બહેનો જે રસોડામાં કામ કરતા હોય, કાંઈ પણ આંબા સુધારા, શાક સુધારો, પ્લાસ્ટિક કોથળીમાં નાખીને બારીમાંથી ઘા કરે, એટલે અવદશા એટલી જ થઈ.
હા હા. ત્રિકમદાસજી બાપુ, ગૌશાળાની અનેક વાતો કરી આપણે, પરંતુ નંદીશાળા ક્યાંક ક્યાંક જ હોય છે.
હા,
અત્યારે આપણે આ દર્શક મિત્રો જાણે છે, અનેક અમે મીડિયામાં દરરોજ સમાચારમાં સાંભળતા હોય કે ભાઈ આ nandi હેરાન કરે છે રસ્તામાં, ખૂટ કહે છે, અલગ અલગ આખલા એવા શબ્દ અલગ અલગ વાપરે છે.
ઉપયોગ કરતા હોય શબ્દનો.
આ nandi આમ પ્રાચીન શબ્દ, જૂનો પૌરાણિક શબ્દ અમે કહીએ છીએ.
જી જી જી
શંકર ભગવાન સાથે કથા જોડાયેલી છે, આપ જાણો છો એ તો. પૌરાણિક રીતે પણ નંદીનું મહત્વ બાપુ.
જી
તો અહીં આપ જોઈએ કે વિશાળ અનેક નંદીઓ છે, એની એની શાળા બનાવવામાં આવેલી છે. બાપુ, સૌપ્રથમ તો આ નંદીનું મહાત્મય પ્રાચીન કાળથી છે, અને બેઝિક વાત કે આ વિચાર પ્રથમ તો આવ્યો કેવી રીતે?
જી. અને nandi એ આપણી પરંપરા છે, પ્રાચીન છે. અને જે તે વખતે વિશ્વની સૌથી મોટી ગૌશાળા પથમેડા ગૌશાળા છે, જે દત્તશરણાનંદજી મહારાજ ચલાવે, એ કચ્છમાં પધાર્યા. નારાયણ કથા હતી. એ દરમિયાન ગાંધીધામ મધ્ય બધા ઉદ્યોગપતિઓની, ગૌ ભક્તોની બધાનું એક બેઠક બોલાવી હતી. એમાં એમણે રજૂઆત કરી કે kutch ઉપર એટલી બધી આફતો આવતી હોય છે વારંવાર, ધરતીકંપ હોય, વાવાઝોડા હોય, સાયક્લોન, ઘણી બધી આફતો આવતી હોય. તો એ મને એક જ કારણ દેખાય છે કે જે નંદીઓની અવદશા.
હમ
નંદીને આપણે ધર્મનો સ્તંભ માનીએ, ભગવાન શિવનું વાહન તરીકે માનીએ.
હા
અને આજથી પચીસ પચાસ વર્ષ ત્રીસ વર્ષ પહેલાં જોઈએ તો એની આપ સો ટકા આપણું જે કંઈ વ્યવહાર છે, લગ્ન હોય, પ્રસંગ હોય, ટ્રાવેલિંગ હોય, ટ્રાન્સપોર્ટિંગ હોય, ખેતીવાડી હોય, આપણા બાપ દાદા જો જીવ્યા હોય તો માત્ર નંદીને આધારે જીવ્યા, કેમ કે ટોટલી બાપ એના ઉપર હતું, કોઈ ટેકનોલોજી કે કોઈ સાધન વાહન ન હતું.
હા હા
તો એક એ નંદીની અવદશા છે અને બોર્ડર નજીક છે kutch જિલ્લો. નંદીઓ છેલ્લી બાકી રોડ ઉપર આપણે નાના નાના વાછરડા રોડ ઉપર મૂકી દે છે, અકસ્માતો થતા હોય છે અને માણસો કતલખાને પછી બોર્ડર ઉપર જતા હોય છે, એટલે દોષ ભયંકર દોષ લાગે છે.
હમ
તો એનું કંઈક વિચારો કોઈ કેટલા ઉદ્યોગપતિઓ, ગૌ બધા ગૌ ઘણા બધા ગૌ ભક્તોને ગૌશાળા બધા હાજર હતા. પણ એટલે જે તે વખતે મને મને વાત કરી, અમે બધા બેઠા હતા, પણ કોઈ એ વાત નંદીને કોણ એમ પકડે એમ એ વાતને, પણ મને એ વાત લાગી આવી. એટલે મેં કીધું હું કોઈ પણ હિસાબે હું મેં કરશું એ વિચાર્યું. અમારી આખી સંવેદના ગૌ સેવા ગ્રુપ છે અંજારમાં, સંવેદના ગૃહ સેવા ગ્રુપ, બધા અમે પાંચ પંદર જણા ભેગા થયા, વિચાર્યું કે આપણે કાંઈક કરીએ. તો એ કે બરાબર છે, કરીએ તો ખરા, પણ આપણે nandi ગૌશાળા લખાવી.
હા
મેં સો ટકા નહીં, nandi ગૌશાળા નહીં, nandi શાળા.
બરાબર, ખાલી nandi સાહેબ.
ગૌશાળા એ કે દાન નહીં આપે કોઈ. મેં કીધું નહીં આપે તો ભગવાન પૂરું કરશે પોતે.
હા
નંદીની nandi ધર્મનો સ્તંભ છે, એક nandi સો ગાય રાખો, એક એક nandi રાખો, એનું જે પુણ્ય મળે એનાથી વિશેષ પુણ્ય મળે છે સો ગાય કરતાં, પણ એને સુખી રાખો, એની મોજ રહે.
હા
એટલે મેં કીધું ના ના, ગૌશાળા નહીં, આપણે નંદીશાળા જ નાખશું. અને એ ગોવર્ધન નંદીશાળા, જે આપણે ગોવર્ધન પર્વત દર્શન કર્યા, ગોવર્ધન સાથે ગાય જોડાયેલી છે, nandi છે ગાયનો વંશજ જ છે.
હા હા
એટલે મેં કીધું આપણે ગોવર્ધન નંદીશાળા જ નામ નાખ્યું. એટલે નક્કી કર્યું નક્કી કર્યું એટલે મેં લગભગ અમારા ચાર વર્ષ પૂરા થઈને પાંચમા વર્ષમાં હમણાં જ મેં શરૂઆત કરી. પાંચમું વર્ષ ચાલે છે આજે લગભગ આ નંદીશાળાને પાંચમું વર્ષ.
અચ્છા, નંદી શાળામાં
એમાં લગભગ અમારા કને અત્યારે છસોથી સાતસો જેવા નંદીઓ છે અત્યારે આ જગ્યા ઉપર.
અત્યારે અહીંયા.
આવી બે જ નંદીશાળા છે, પૂર્વ વિભાગ કચ્છમાં અને પશ્ચિમ વિભાગ કચ્છમાં.
અચ્છા,
બે જગ્યા, ભુજ તાલુકામાં ચપરેડ ગામે છે, આ ચપરેડીમાં દોઢસો જેવા છે અને અહીંયા છસો જેવા છે.
ત્યાં પણ છે. હમ
બે જગ્યાએ ચાલુ કરી અને આને પાંચમું વર્ષ છે, અને દોઢ બે અઢી વર્ષ જેવા થયું.
હમ હમ
જોતા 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 અમે લગભગ અગિયાર નંદ મહોત્સવથી nandi મહોત્સવ, નંદ મહોત્સવ એટલે જન્માષ્ટમી નેક્સ્ટ ડે, શ્રાવણ મહિનાની નોમના નંદ મહોત્સવ અમે ગોવર્ધનને ઉજવીએ છીએ.
બરાબર. હા.
ત્યાં પચીસથી ત્રીસ હજાર લોકો પ્રસાદ લેતા હોય છે.
હમ
બીજા દિવસે નંદ મહોત્સવ, નોમ પછી દસમ, એટલે અમે એ દિવસે નંદ મહોત્સવથી nandi મહોત્સવ શરૂઆત કરી.
હમ
એ જોતાં જોતાં ત્રીસ નંદીઓ શરૂઆત કરી હતી, આજે છસો સાતસો નંદીઓ રહે છે. પ્રથમ અમે નંદીઓના પેટમાંથી ભયંકર, કેમ કે સિટીમાં રહેતા પ્લાસ્ટિક પ્લાસ્ટિક પ્લાસ્ટિક, પેટ બધા ફૂલાઈ ગયો.
હા
શરૂઆતમાં આપણે ખોરાક આપીએ, ખોરાક લેતા લેતા જ મરી જાય, કેમ કે જગ્યા ન હોય પેટમાં અને ખોરાક જોઈને ખાવામાં.
હા
શરૂઆતમાં એ પ્રોબ્લેમ નડ્યો. પછી અમે ઘણા બધા એવા ગૌભોક્તની સલાહ લીધી કે આ રીતના શું છે, તો કોઈ સક્સેસ નહીં ગયું. અમે પછી એરંડિયો પીરાયો, એરંડિયો પાણીમાં નાખીને મકાઈના દાણા ખવડાવ્યા, મકાઈ અડદ ખવડાવી શરૂઆતમાં એ લોકોને.
હા હમ હમ હા
એટલે એમાં દ્વારા એને થોડીક તક તાકાત આવી. તાકાત એટલે મોંથી ઓગારે શક્તિ આવે, એટલે ઓગારે ઓગારે આખા બધા વાળા છે આખા ભરાઈ જાય પ્લાસ્ટિક. સવારના સવારના સાફ કરે, બીજા દિવસે પાછા ભરાઈ જાય. ત્રીસથી પાંત્રીસ કોથળા પ્લાસ્ટિકના પેટમાંથી નીકળ્યા.
હમ
એટલે આપના ચેનલના માધ્યમથી હું એ લોકોને કહું છું જે ખાસ કરીને બહેનો જે રસોડામાં કામ કરતા હોય, કાંઈ પણ આંબા સુધારા, શાક સુધારો, પ્લાસ્ટિક કોથળીમાં નાખીને બારીમાંથી ઘા કરે, એટલે આવું દશા એટલી જ થઈ.
હા હા
તો એને પણ આપણે ચેનલના માધ્યમથી આપના દ્વારા જણાવીએ છીએ કે ખાસ કરી અને જે બહેનો હોય, કોઈ પણ હોય, જ્યારે પણ કંઈ પ્લાસ્ટિકની વસ્તુ ઉપયોગ ન કરે તો વધારે સારું.
હા
કેમ કે આપણી સરકાર પણ ઘણી બધી મહેનત કરે છે, સંસ્થાઓ પણ ઘણી બધી એના પાછળ કામ કરે છે, પ્લાસ્ટિક વપરાશ બંધ કરો, તો એના માટે થઈને આ બધું કર્યું છે.
મહેનત કરી. હા, અને ત્રિકમદાસજી બાપુ મેન અહીં જે વિભાજન છે, અલગ અલગ સ્ટેપ છે.
જી
અહીં નાના nandi છે, તો બાજુમાં કેટલા?
જી આવા ચાર વિભાગ છે અમારા, એક પછી એક ચાર વિભાગ છે.
ત્રણ ચાર સ્લોપ છે. અચ્છા
એકમાં નાના વિભાગ છે, એકમાં મોટા છે, એકમાં પછી આપણે કદાચ કોઈની જેની દવા ચાલુ હોય ટ્રીટમેન્ટ, ત્રણસો ને પાસઠ દિવસના ડૉક્ટર આવતા હોય છે ડેઇલી.
અચ્છા. હા અચ્છા,
અમે કામધેનુ ગૌશાળામાંથી ડૉક્ટરને નિમણૂક કરી છે, ડેઇલી ડૉક્ટર આવે પગાર સાથેના.
બરાબર. હમ
ડૉક્ટર આવે, ચેકિંગ કરે, બાટલા જેવું તો બાટલા ચડાવે, એ રીતના આખું વિભાગ છે. એનું માટે એક અલગ વિભાગ છે ને એના માટે થઈને વિશાળ એક ચારાનો સ્ટોરેજ બનાવ્યો, જેમાં બાર મહિનાનો આપણે ઘાસચારો ખરીદીને સ્ટોર કરી શકીએ.
હમ
કેમ કે ક્યારે કઈ આપત્તિ આવતી હોય, સાયક્લોન આવી જાય, કોરોના કાળ આવ્યો એ દરમિયાન બધું બંધ થઈ ગયું, તો ભાઈ આપણે આપણું પેટ તો ખપીમાં ભરી શકીએ, પણ આમના માટે શું, જે આપણે આશરે રહેલા છે એટલે એના માટે થઈ આખા વર્ષ દરમિયાન જે જે ઘાસચારોની જરૂર જોઈએ, મકાઈનું છે, પછી આપણે ભૂતળી જેની સિંગદાણાનો ચારો કહીએ એ છે, સૂકી કડપ છે, એ ભેગું કરી રાખી બાર મહિના.
હા હા હમ હા હા હમ
બાકી ડેલી લીલા ચારાની એક નીણ થાય સવારના ભાગમાં, બપોર પછી સૂકા ચારાની નીણ થાય, ડૉક્ટરોની ટ્રીટમેન્ટ થાય અને ચોવીસે કલાક જ્યારે એની ઈચ્છા થાય ત્યારે પાણીના વાળા ઓટોમેટિક પ્લાન્ટ ભર્યા પડ્યા આવે, જ્યારે ઈચ્છા થાય પાણી પી લે, ખોરાક ખાઈ લે અને સાથે મળી એકબીજાનો પેશાબ પીએ, એકબીજાને પાલિશ કરી દે.
હા
આપણે એમ કે બે રોડ ઉપર nandi જતા હોય તો કેટલા બધા પ્રોબ્લેમ લાગે, પણ અહીં હા ઝઘડા, ગાડીઓ ભાંગી નાખે.
હા હા, ઝઘડતા હોય ને એવો ઇસ્યુ છે.
આપણા વડીલો માવિત્રોને આપણે ક્યાંય મંદિરમાં ન જાવ, કેમ કે નંદીઓ રોડ ઉપર રખડતા હોય. સરકાર પણ એટલે ચિંતિત છે, ભાઈ કાંઈ પ્રશ્નનો સોલ્વ નથી.
હા
પણ અમારી સાથે અહીંયા આપણે ઊભા છીએ, લગભગ ચારસોથી પાંચસોની એક જ જગ્યા છે.
હમ હા
તમે જો આટલા શાંત, કદાચ ગૌ માતા પણ નહીં ઉગતી હોય આટલી શાંત, આટલા શાંતિથી આ બધા નંદીઓ નિહાળી રહ્યા છે.
હમ
અને એમે બે કલાકનું સંગીતની થેરપી આપી એને.
બરાબર.
આ બધી મ્યુઝિક સિસ્ટમ ગોઠવેલી છે, આ સાઉન્ડ સિસ્ટમ છે.
સાઉન્ડ અલગ અલગ.
સવારના એક બે કલાક એકદમ શાંત સંગીત વાગતું હોય, એનાથી પણ એનું પ્રકૃતિ સ્વભાવમાં ઘણું બધું ફરક પડતો હોય છે.
હમ
સંગીત સંભળાવે. એક નંદીનું મંદિર હતું આપણે ઉપર, એની પૂજા થાય એક નંદીની. આ બધા નંદીને ગોળ ખવડાવવામાં આવે અમુક અમુક દિવસે, જે જે સિઝન પ્રમાણે, આંબાની સિઝન તો આંબાના ટ્રેક્ટર મંગાવીને ખવડાવે. એટલે આપણે એમ કે આપણો એક પરિવારના સભ્ય એ રીતે આ નંદીની એકદમ સ્વભાવ નિર્મળ. તમે અંદર જઈને આંટો મારી આવો તો તમને કદાચ ભય લાગે, પણ હકીકતમાં એવું કાંઈ બીક જેવું નથી.
હમ હા
નીચેથી ગડકી જાય, જેમ ગાય પાછળ ગડકી એમ.
હા હા
આપણે પાંચસો નંદીઓને વચ્ચે ઉપરની કોઈની તાકાત ન હોય એમ માણસો ગભરાતા હોય.
હમ એક ઉર્જા મળતી છે બાપુ.
આ એક ઉર્જા મળતું ને અહીંયા તમે જો સફાઈ જુઓ, એક તમને ક્યાંય પાણીનો કે કચરાનો દાણો નહીં દેખાય એમ.
અને અહીં હમ
ને બાજુને આપણે જે બાજુમાં જશું, જે ખાલી છે, બીજા દિવસે એમાં nandi જાય નહીં, પણ આપણે એમ થાય કે સૂઈ જાય એટલી ચોખ્ખાઈ હશે.
હા
આપણે ગૌશાળામાં પણ આટલી ચોખ્ખાઈ ન હોય. ઘણી ગૌશાળામાં તો પાંજરાપુરમાં જાય તો પાણીના ગટર ભર્યા હોય, મચ્છર માખીઓ છે, આખું ખલબલ થતું આખો વિસ્તાર.
હા હા
પણ એ નહીં, હંડ્રેડ પર્સન્ટ ચોખ્ખાઈ, ખાવાનું પીવાનું, આહાર વિહાર ચાલે, બધી હવા ખુલ્લી, એ રીતના આખી વ્યવસ્થા ઊભી કરી છે.
હમ અને બાપુ અહીં મેન લોકોને એક પ્રશ્ન હશે કે જે નંદીઓ છે અહીં કોઈ લઈ આવવામાં આવે છે, કોઈ મૂકી જાય છે, આ જે સિસ્ટમ છે એ કઈ રીતે છે?
જી, આ સિસ્ટમ અમારી એ છે કે પ્રથમ તો અમે અંજાર પૂરતું છે, અંજાર શહેરના, હા, જેટલા જેટલા નંદીઓ હતા અમે ત્રણ વખત શૂન્ય કરી નાખ્યા આખા અંજારમાં, ત્રણ વખત જીરો.
અંજાર આખું. અચ્છા, એક પણ nandi બહાર નહીં.
આ ત્રણ વખત એક પણ nandi તમે શહેરમાં ન દેખાય, સ્ટાર્ટિંગ કરી.
અચ્છા
પછી શું થયું કે મારા શ્રી નંદીશાળા ચાલુ કરે છે, ચાલુ કરે છે, એટલે ગામડાવાળા ફોન આવે કે અમે અમારા પચાસ મૂકી છે, અમારી કેપેસિટી છે કેટલું કરી શકીએ.
હા
એટલે અમે કે હમણાં નહીં, અમારા શહેર પૂરતું છે. તો એ લોકો પછી શું કર્યું, બે ચાર મહિના કાંઈ ના કર્યું, પછી રાતના પોતાના ગામડામાંથી ભરી ભરી ટ્રેક્ટર ટેમ્પરને ચારે બાજુ ઉતારી નાખે એમ ગામના નાકાઓમાં.
અચ્છા હા બરાબર.
એટલે ફરી પાછા ભરાઈ ગયા nandi, પાછા અમે ભેગા કર્યા નંદીઓ પાછા અહીં જેમ તેમ કરીને પાછા, એટલે એટલે ચારે બાજુ શહેરમાં વધતા જાય.
અચ્છા
ગામડાવાળા રાત્રે છોડી જાય એમ.
હમ અચ્છા
ગામડામાં ત્રાસ હોય, ખેતરોમાં, વાડીઓમાં, ગામડામાં તોફાન મસ્તી કરતા હોય નંદીઓ, કારણ કે બે મહિના ત્રણ મહિના થાય રોડ ઉપર મૂકી દે તો પછી ક્યાં જાય.
હા હમ
એને જે જગ્યા હોય એનામાં જ ગૌચર જમીન તો ગઈ, તમને ખબર છે કે ગાયોને ખાવાનું પીવાનું કે રહેવાનું કાંઈ ન રહ્યું, એ બધું ખવાતું. હવે એને રહેવાની વ્યવસ્થા ન રહે એટલે પછી લોકો શહેરમાં અંજારમાં ચારે બાજુ મૂકતા આવે ને રખડતા. વળી પાછું એમ થાય થોડાક દિવસ વળી પચાસો ભેગા કરી કેપેસિટી પ્રમાણે રાખીને દુઃખી નથી કરવા. આપણે આપણે જેમ રાખતા એ સિસ્ટમથી રાખવાની. આપણે ભરી નાખી, બેસી ન શકે, ખવડાવી ન શકીએ તો કાંઈ અર્થ નથી. એટલે અત્યારે પૂરતું અંજાર પૂરતું હતું. ગામડાના તમ કદાચ પર્સનલ ફોન આવે, કોઈ દાતા હોય, કોઈ સહયોગી હોય કે અમારે એક nandi છે ગામમાં કે વાડીનું અમારું જૂનું, તો અમે એને પ્રેમથી સ્વીકારતા હોઈએ છીએ, કંઈ એ લોકો દાતા છે બધા. ને આનું સો ટકા બધું દાતાઓના સહયોગથી ચાલે છે. અમારે કોઈ કને માંગવા નથી જવું પડતું. અમારે ભગવાનની મહેરબાનીથી ક્યાંય હાથ લાંબો નથી કરવું પડતું. કોઈનો પૂર્ણતિથિ હોય, કોઈકનો જન્મદિવસ હોય, કોઈકના મકાનનો વાસ્તુ હોય, અથવા તો અમારી નાની મોટી કથા હોય. હમણાં જ અમારી કથા હતી તો અમારી કથામાં લગભગ ત્રીસેક લાખ રૂપિયા ભેગા થાય, તો બધું સો ટકા ગૌશાળામાં. ક્યાંક બે લાખ આ ગૌશાળામાં, બે લાખ નંદીશાળામાં, બે લાખ ફલાણી ગૌશાળામાં. એટલે આ રીતના કથા વાર્તાનો ફંડ હોય અમે ગૌશાળામાં નંદીશાળામાં વાપરતા હોય. કોઈકની પુણ્યતિથિ હોય તો રોજના પાંચ સ્ટીકર આવે કે પાંચસો, હજાર, બે હજાર, પાંચ હજાર. આ રીતના બધા દાતાના સહયોગ ખૂબ સરસ ચાલે છે. કોઈ ચિંતા પૈસા નથી, આર્થિક નથી. ડૉક્ટરો છે, કાર્યકર્તા ભાઈઓ, સેવકો છે અને સરસ રીતે આખા દેશની પ્રથમ નંદી શાળા છે. ગુજરાતમાં ક્યાંય નથી, ગુજરાતમાં ન હોય બીજે ક્યાંય ન હોય, અને કદાચ ભારતમાં ન હોય તો વિદેશમાં તો ન જ હોય, કેમ કે આપણે બધા આની સાથે સંકળાયેલા છીએ. અને આ રીતે બહુ સારું સંચાલન ગોવર્ધન નંદી શાળા થઈ રહ્યું છે સંવેદના ગ્રુપ દ્વારા.
બાપુ સહજ રીતે nandi સાથે જોડાયેલી અનેક કથાઓ, તેમનું મહાત્મય, તમામ વાતો કરી આ નંદી શાળાની. અને આપણે કહીએ ગોવર્ધન નંદી શાળા એ વિશે એક તમામ વાતો વણી લીધી.
જી,
પ્રવેશતાની સાથે જ મહારાજ બાપુ જે અહીં મૂર્તિ મૂકવામાં આવેલી છે, સ્વાભાવિક છે કે ગૌશાળા હોય તો ગાય માતાની, અહીં આનું શું મહાત્મ્ય એ થોડી વાત કરો.
જી, આ છે એ નંદીશાળા છે, જેમ ગોવર્ધન નંદીશાળા છે, એટલે કે nandi એટલે કે ભગવાન શિવનું પોઠિયો તરીકે, જેને બળદ તરીકે બોલે, nandi તરીકે બોલે, આંખલા તરીકે ઉપયોગ કરતો હોય. એટલે નંદીશાળા એટલે કે આપણે પ્રવેશ દ્વાર કે ભગવાન નંદીજીની પ્રતિમા મૂકેલી છે. લોકો અહીંથી પ્રવેશ કરે એટલે આપોઆપ એને વંદન કરી અને ત્યાર પછી અહીં પ્રવેશ લેતા હોય છે. કેમ કે એટલા માટે તે ગૌશાળામાં ભગવાન કૃષ્ણ સાથેની ગાયની મૂર્તિ રાખવામાં આવે છે અને આ નંદીશાળા છે, એટલે પ્રતિક રૂપે જેને કહી શકાય એ nandi મૂક્યા છે. અને અંદર તો આપણે જોયા નંદીઓ છે, એટલે પ્રત્યેક રૂપે માત્ર દર્શન કરી આજ્ઞા લઈ અને પછી આપણે એ ભાવનાથી કરી અને આ રીતના મૂર્તિ પધરાવેલી છે.
બરાબર. આ બધા સેવકોનો સાથ સહકાર મળતો હશે?
હા, સો ટકા. જે તે વખતે નંદીશાળાની શરૂઆત કરી ત્યારથી જેમ ગોવર્ધન પર્વત પર લોકો બધા સ્વયંસેવકો આવતા હોય, તો અહીં પણ બધા જ્ઞાતિ જાતિના લોકો સવારના નિત્ય સાફ સફાઈ કરવા માટે, ગાયને નંદીને ચરવા નાખવા માટે આવતા હોય છે. અને અમારી આ સમગ્ર સંવેદના ગ્રુપની આખી ટીમ છે. સંવેદના ગ્રુપ નામ જ છે અમારું, સંવેદના ગ્રુપ. એમાં ગોવર્ધન નંદીશાળા, એમાં ખાસ કરીને જે આપણા રણછોડભાઈ છે, રણછોડભાઈની આખી ટીમ રહેલી છે. એ ડેઈલી જેમાં આપણે ડાયરાની વાત કરી એમાં બેસીએ, એમાં ચાય પર ચર્ચા અહીંયા શબ્દ વાપરે છે, રોજ બેસી ડેઈલી અમે.
પચીસ ત્રીસ જણા હોય, સાંજે કંઈ પણ પ્રશ્ન હોય, આગલા દિવસોને કંઈ નવું જૂનું કરવાનું હોય એ સાથે બી એની ચર્ચાઓ કરતો હોય. જ્યારથી નંદીશાળાની સ્થાપના કરી ત્યારે રણછોડભાઈની આખી ટીમ છે, એનો પૂરેપૂરો સહયોગ છે. અંજારના શહેરીજનો છે એનો પણ પૂરો સહયોગ છે અને આ રીતના નંદીશાળાને બધા nandi ભક્તો રહેલા છે.
હમ trikamdasji બાપુ, તમે વાત કરી નંદી શાળા વિશે, આમ તો વિસ્તારપૂર્વક વાતો કરી, પણ રણછોડભાઈ રણછોડભાઈને એટલે યાદી કરું છું મિત્રો કે સામાન્ય રીતે ગૌ સેવક, ગૌ રક્ષક, ગૌદાતા એવું ડાયરામાં સાંભળતા હોય આપણે, ગૌ સેવા કરતા હોય, પણ નંદી શાળાની જે તમારી પ્રેરણા છે ને એના માટે જે તમે તત્પર રહો છો ને, એટલે મારે તમારી પાસે બે શબ્દો સાંભળવા છે. કારણ કે ગૌરક્ષકો અનેક છે, ગાયોની સેવા દરરોજ કરે છે, પણ નંદી શાળાને આજ મને આનંદ છે. આ પ્રથમવાર અમે અહેવાલ બનાવીએ છીએ નંદી શાળા. પાંચ લોકોને પ્રેરણા મળશે, નંદીની લોકો કિંમત સમજે, એમની પણ કિંમત છે. આપણે માયાભાઈ એક વાત કરે છે ને nandi વિશે, આમાં ભગવાન નિમિત્ત બનાવતો હોય છે, પણ તમને નિમિત્ત બનાવવાના એ આનંદ થાય છે મને આજે. કઈ રીતે તમારી સેવા કરો છો, તમારા નિસ્વાર્થ ભાવે, બેઝિક ભાવે થોડી વાત કરો મારા દર્શક મિત્રો.
શરૂઆતમાં જ્યારે નંદી શાળા શરૂઆત થઈ ત્યારે મહારાજશ્રીના આશીર્વાદથી જ શરૂઆત થઈ અને જે પણ દાન આવે, દાતાઓ આવે, એ એમના આશીર્વાદ થકી અને એક વિશ્વાસ કે અહીંયા કામ થાય છે તો એ સો ટકા સારું કામ છે.
હમ હમ
કારણ કે નાગલપરમાં પણ ગૌશાળા મહારાજશ્રી ચલાવે છે અને અહીંયા જ્યારે નાણ સરોવર દર્શનાનંદજી મહારાજ પથમેડા એમની એમણે પ્રેરણા કરી મહારાજશ્રીને.
હા
બીજો તો કચ્છમાં કોઈ તૈયાર થતું નહોતું, એટલે જે કચ્છમાં ત્રિકમદાસજી મહારાજે કીધું કે આપણે કરવું છે. હવે એ અમારા સારથી હોય, ગુરુજી હોય, તો અમારે બીજી કોઈ ચિંતા કરવાની જરૂર રહેતી નથી.
હમ
અને જે તમે આજે સમગ્ર ગુજરાતમાં એક મોટો પ્રશ્ન છે શહેરોમાં કે આ નંદીઓમાં કે પાંચ પંદર દિવસે એક બે લોકોનું ક્યાંક મૃત્યુ થતા હોય ત્યારે એ પણ એક મોટી પ્રશ્ન છે.
હમ હા હા
તો એ અંજાર શહેરમાં જ્યારે પણ શરૂઆત થઈ ત્યારે બે ત્રણ વખત બધા નંદીઓ અહીંયા આપણે રાખવા રાખી દીધા હતા.
હમ હમ
અને બીજી પણ નંદી શાળા ચપરેડી ગામ મધ્યે પણ આવેલી છે, ત્યાં દોઢસો nandi છે અને અહીંયા અંજાર મધ્યે છસો nandi છે.
વાહ, પણ ખૂબ આનંદ થયો છે રણછોડભાઈ મહારાજ. આ એક સરકાર માટે પ્રેરણાદાયી વાત છે, એટલા માટે હું સામે આવ્યો છું કે સરકાર માટે આપણે કહીએ ને સરકારને આ બાબતમાંથી પ્રેરણા મળશે. ગૌશાળા હોય છે એ તો સામાન્ય ઠીક કે ગામે ગામે હોય છે, પણ નંદીશાળા આમાંથી પણ લોકોને પ્રેરણા મળશે. અત્યારે આ મોટો પ્રશ્ન છે સરકાર માટે, મોટો સરકાર વિચારે શું કરવું, અને એ સમયે આજથી પાંચ વર્ષ પહેલાં તમે એ વિચારો લઈ આવ્યા, લોકો સામે મૂક્યા અને લોકોને એક પ્રેરણાદાયી કે ભાઈ નંદીશાળા પણ આવી રીતે હોય. અને આ અંજાર સિટીની અંદર આ સરસ મજાનું કેટલા એકરમાં હશે આ?
આ લગભગ નવ દસ એકર, નવથી દસ એકર જેવું છે.
અચ્છા,
આ પાંચ એકરમાં ટોટલી બાંધકામ કરેલું છે અત્યારે, અલગ અલગ શેરી બને અને પાંચ એકરના સ્પેર મૂકેલું છે.
હમ
કદાચ એને તડકામાં કે ખુલ્લામાં મૂકવું હોય, કદાચ પાણી બાણી ભરે, એટલે દસ એકરની ટોટલ જમીન રહેલી છે અહીંયા.
બરાબર બરાબર, દસ એકરમાં એટલે ખૂબ મોટી, બરાબર, એટલે હજુ પણ આમાં સમાવી શકાય.
આ દસ એકરમાં વિશાળ પાયે હા સમાવી શકીએ, સગવડની સાથે સમાવી શકીએ હજી પણ.
બરાબર, પણ તમામ ટીમનો ખૂબ ખૂબ આભાર. આજ અમારે આ સંવાદ સાથે જોડાણા, નંદીશાળા વિશે તમામ વાતો કરી, આ બધાનો ખૂબ ખૂબ આભાર.
જય ગૌ માતા, જય ગોપાલ, રાધે રાધે.